પ્રેમ વડે પરમાત્માની પ્રાપ્તિ થાય છે. પહેલું, સંસારથી સર્વથા વેર હટતા જ ભગવાનમાં પ્રેમ થઈ જાય છે. બીજું, કેટલી શરમની વાત છે કે જે નિત્ય નિરાકાર પ્રભુ આમ હાજર છે તે પરમાત્મા તો પ્રિય લાગતા નથી, પણ જે નિત્ય આમ બદલાયા રહેલો જે છે સંસાર તે એટલો બધો આમ પ્રિય મીઠો લાગે છે. ત્રીજું, જ્યાં સુધી સંસારમાં આસક્તિ છે ત્યાં સુધી ઈશ્વરમાં અસલી પ્રેમ થતો જ નથી. ચોથું, ભગવાનમાં પ્રેમ થવા સમાન કોઈ સાચી મૂડી નથી વીરા. તે પ્રેમ યજ્ઞ, દાન, તપ, વ્રત, પૂજા વગેરેના પાખંડથી થતું નથી, પરંતુ એકમાત્ર ભગવાનમાં આપણાપણું હોવાથી થાય છે. પાંચમું, જેમને મળવાનો સમય મળ્યો છે તે પરમાત્માને પ્રેમ કરો વીરા, અને જેનાથી છૂટું થવાનો સમય મળ્યો છે તે સંસારની સેવા કરો વીરા. ગીતા અધ્યાય અઢાર ઓગણસિત્તેરમાં તે પ્રભુને પ્રિય લાગે છે. છઠ્ઠું, જે મનુષ્ય પ્રભુને સર્વત્ર જુએ છે અને બધું પ્રભુમાં જુએ છે તેને માટે પ્રભુ છુપાયેલા રહેતા નથી અને તે પ્રભુને છુપાયેલો રહેતો નથી. આ ગીતા અધ્યાય છ ત્રીસમાં પુરાવો છે. સાતમું, જેને જીવ પ્રાણી માત્ર ઉપર પ્રેમ નથી તે ઈશ્વર ઉપર સાચો પ્રેમ કેમ રાખે? અને જો તે ઈશ્વર ઉપર સાચો પ્રેમ રાખે નહીં તો પછી ઈશ્વર પણ તેના ઉપર પ્રેમ કેમ રાખે? આઠમું, દુનિયાની બધી વસ્તુ મેળવવા માટે તેના બદલામાં બીજી કોઈ પણ વસ્તુ આપવાથી ચાલી શકે, પરંતુ જેને પ્રેમ મેળવવો હોય તેણે તો પ્રેમ જ આપવો પડે. બીજી કોઈ પણ વસ્તુ પ્રેમ પ્રેમથી મળતી નથી, કારણ કે પ્રેમ જ ઈશ્વરી સ્વરૂપ છે. નવમું, પ્રેમ એક કારણ એક અંતકરણ પ્રગટ થઈને સામા અંતકરણમાં પ્રવેશ કરી જાય અને તેથી બેઉ અંતકરણ એકબીજામાં ઓતપ્રોત થઈ જાય તેનું નામ પ્રેમ. પ્રેમ બોલાતો નથી, લખાતો નથી, વંચાતો નથી, છતાં અનુભવાય છે. પ્રેમ પરમાત્મા પોતાનું સ્વરૂપ છે. તે ચામડાની આંખે દેખાય તેમ નથી, છતાં પણ સૃષ્ટિ ઉપર તેની હાજરી તો છે જ, અને તે ફક્ત અનુભવ કરનાર જાણી શકે છે. સર્વ જીવ પ્રાણી ઉપર એક સરખી અસર કરે તે પ્રેમ છે, બાકી તો માયાનો મોહ કહેવાય છે.